રાજકોટ નહીં પણ gujarat સૌરાષ્ટ્ર આખા માટે થઈને વિજયભાઈ રૂપાણીનું અનાયાસે અને અકલ્પનીય રીતે જવું એ અત્યંત દુઃખદાયી નહીં પણ બિલકુલ વિરાસતને ભૂંસી નાખનારું છે. વિજયભાઈનો એક સદગુણ કયો કે એનું આઇકોનિક ગુણ કયો એ એ હતું, એનું પદ ગમે તેટલું વધ્યું, એનું કદ ક્યારેય એણે વધવા ન દીધું, એટલે પદનો અહંકાર એના કદમાં ક્યારેય જોવા ન મળ્યો. વિજયભાઈને જે લોકો કોર્પોરેટર રાજકોટમાં બનેલા, વિજયભાઈ કોર્પોરેટર હતા, નગરસેવક, ત્યારથી જે લોકો ઓળખતા હતા અને જે રીતે ઓળખતા હતા એ જ રીતે વિજયભાઈ મુખ્યમંત્રી, સીએમ એટલે ચીફ મિનિસ્ટર બન્યા ત્યાં સુધી એ પણ કોમન મેનની જેમ જ વર્તા અને લોકો એને અડધું રાજકોટ તુકારે બોલાવી શકે એવો સંબંધ હતો. સીએમ હોવા છતાં તુકારે કોણ બોલાવી શકે? બિલકુલ વડે વડના નાનપણના ગોઠિયા મિત્રો લાડકોડમાં તુકારે બોલાવે. તો વિજયભાઈનું એ શખ્સિયત હતી કે એ હાઈપ ગમે તેટલી પોલિટિકલી એણે પકડી અથવા તો એચીવ કરી, પણ એના પગ હંમેશા ધરતી ઉપર રહ્યા. કોઈને વિજયભાઈમાં ક્યારેય એક સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, મેયર હોય, રાજ્યસભાના સદસ્ય હોય, ધારાસભ્ય હોય કે ચીફ મિનિસ્ટર હોય કે એની પહેલા પાણી પુરવઠા મંત્રી હતા આનંદીબેનની સરકારમાં, વિજયભાઈમાં ક્યારેય કોઈએ વીઆઈપી પણ ન જોયું. દરેક દર ત્રીજા માણસને એમ લાગે કે વિજયભાઈને હું ગમે ત્યારે ફોન કરી શકું અથવા તો એનું નામ વટાવી શકું. આવી એની સ્વાભાવિક સાલસતા હતી જે આજ પર્યંત રહી. કમનસીબે રાજકોટે અને સૌરાષ્ટ્રે ગુમાવી. વિજયભાઈની એ સાલસતા ઉપરાંતનો એક સદગુણ હોય તો એ હતું કે એ કર્મવાદી હતા. સારા ઓરેટર હોવું એ જુદી ઘટના છે, પરસોત્તમભાઈ રૂપાલાની જેમ કે તમે લાખો લોકો ઉપર છવાઈ જાઓ, પણ સારા કર્મયોગી હોવું કે એના કામ બોલે, જે તમારે કંઈ કહેવાની જરૂર ન પડે, તમારું સ્વયં તમારી સિદ્ધિઓ જે છે એને વર્ણવતા લોકો થાકે નહીં. રાજકોટ માટે થઈને તો વિજયભાઈ જે છે એ એવા અલ્ટ્રા મોડર્ન મેટ્રોપોલિટન સિટીના નિર્માતા કહી શકાય એવું વિજયભાઈએ સાબિત કરી દીધું. અહીંયા એટલી બધી યોજનાઓ એણે સાકાર કરી કે જે સ્વાભાવિક જ એના પાંચ વર્ષના કાર્યકાળમાં ભાગ્યે જ કોઈ મુખ્યમંત્રી હોઈ શકે જે પોતાના માદરે વતનને આટલી ભેટ આપે. અહીંયા એમ્સ લઈ આવ્યા હતા. એમ્સ પણ આવી ટર્ફ હરીફાઈ હતી વડોદરા સાથે. વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી જીત્યા હતા. હવે એની પાસેથી રિટર્ન ગિફ્ટ તરીકે વડોદરા તો અપેક્ષા રાખે જ રાખે સારી રીતે, પણ એની પાસેથી એટલે મેઇન હરીફ હતું ગુજરાતમાં એક જ એમ્સ મળવાની હતી. વિજયભાઈ એમ કીધું કે આ સૌરાષ્ટ્ર કચ્છ એ આખાનું હબ છે રાજકોટ, રાજકોટને એમ્સ મળવી જોઈએ. વડોદરા તો અમસ્તું પણ વિકસિત છે ને ત્યાં તમે બીજી કોઈ યોજના આપો, એટલે રેલવેના કોચિસ બનાવવાની જે ફેક્ટરી છે એ વડોદરાને ફાળે ગઈ અને અહીંયા એટલે કે રાજકોટને મળી એમ્સ. આ સિંહના મોઢામાંથી હરણું પાછું ખેંચી લેવું એના જેવું કામ હતું. એ વિજયભાઈએ ભાઈ નરેન્દ્ર મોદીના મત વિસ્તારમાંથી એમ્સ જે છે રાજકોટમાં લેવામાં સફળતા મેળવી. આજે એનો લાભ અમે લોકો, અમે એટલે રાજકોટવાસીઓનો લાભ લઈ રહ્યા છે. એમ્સ પછી તમે એ ગ્રીન ફિલ્ડ એરપોર્ટ કયો, અટલ સરોવર કયો, અંડરબ્રિજ ઓવરબ્રિજ કયો, ટ્રાફિકની સમસ્યા હલ કરનારા, તમે નવું રાજકોટ કયો, સ્માર્ટ સિટીઝ કયો, અનેકો યોજના એના પાંચ વર્ષના શાસનકાળમાં લગભગ સાતેક હજાર કરોડ રૂપિયાની યોજના જે છે રાજકોટને મળી અને ફળી પાછી. ખાલી મળી નહીં, કાગળ ઉપર યોજનાઓ તો અનેકો થતી હોય છે સરકારમાં. વિજયભાઈના કેસમાં એવું છે કે એણે યોજનાઓ આપણને એના થકી મળી અને રાજકોટને ફળી, અને એટલે જ એનું જે આ કલ્પનાતીત જે નિધન થયું એનાથી સમૂચા રાજકોટે રૂપાણી પરિવાર જેટલો જ હાદસો અનુભવ્યો. અને ગઈકાલે જ્યારે એની અંતિમ યાત્રા નીકળી, નજીકના ઇતિહાસમાં તો આટલી વિરાટ યાત્રા, અંતિમ યાત્રા કોઈની નીકળ્યાનું અમારા જાણમાં કમસે કમ નથી. આવી રીતે એક લોકમાન્ય નેતા તરીકે વિજયભાઈની છાપ અમિટ રહેશે અને જ્યાં સુધી રાજકોટને અલ્ટ્રા મોડર્ન સિટી તરીકેનો ઇતિહાસ જ્યાં સુધી આલેખવામાં આવશે, વિજયભાઈનું નામ અચૂકે અચૂકેમાં.
પ્લેન ક્રેશમાં વિજયભાઈ રૂપાણીનું જે નિધન થયું એ ખૂબ જ દુઃખદાયક અને પીડાદાયક છે. વિજયભાઈ રૂપાણી મારે તો ખૂબ ઘરોબો સંબંધ રહ્યા છે એમની સાથે. હું જ્યારે પત્રકાર હતો ત્યારે વારંવાર એમની સાથે મળવાનું થતું. એ ભાજપના પ્રવક્તા હતા અને પત્રકાર. અમે લગભગ ઓલમોસ્ટ આમ તો એમની એમને બધા સાથે સારો સંબંધ રહ્યો છે. એ પત્રકારો હોય, સામાન્ય નાગરિક હોય, એ પોલિટિકલથી પણ ઉપર હતા. વિજયભાઈ એક મોટા દિલના નેતા હતા. જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ અમારે વારંવાર મળવાનું થતું, તો એ જ ઉમળકો, એ જ આનંદ વિજયભાઈમાં જોવા મળ્યું હતું. વિજયભાઈ એક અદના કાર્યકર્તા તો હતા જ ભાજપના, પરંતુ એની સાથે ગુજરાતના એક એવા ઉમદા વ્યક્તિત્વના ધણી હતા કે એ સૌને પ્રેમ કરતા હતા. અમારી તો ખૂબ યાદો છે એમની સાથે. એ જ્યારે અમે અમે પાર્ટી પણ જોઈન કરી ત્યાર પછી પણ અમારે મળવાનું થતું તો એ જ ઉમળકો, પાર્ટીથી પણ ઉપર એમનું વ્યક્તિત્વ હતું. એવા વિજયભાઈ એકવાર અમે જ્યારે હું પત્રકાર હતા અને તેઓ ચેરમેન હતા ફાઇનાન્સ બોર્ડના, તો અમારે જવાનું હતું એટલે ગાડી ખરાબ થઈ ગઈ, તો બાઇક ઉપર અમે બે એક અહીંયા એમની જે ઓફિસ હતી ત્યાં અમે ગયેલા, તો વારંવાર આ વાત તેઓ પણ યાદ કરતા અમે મળતા ત્યારે, અને હું પણ ઘણી જગ્યાએ અમારી સાથે બેઠા હોઈએ તો અને ઘણા પત્રકારો સાથે એ મરજી પડે ત્યારે બાઇક સાથે પણ બેસી અને એટલા સહજ સ્વભાવના હતા. ત્યારે એમની જે વિદાય છે ખરેખર વસમી છે. એક ઉમદા વ્યક્તિત્વ, ગુજરાતનું એવું વ્યક્તિત્વ કે જેમણે ગુજરાતને ખૂબ આપ્યું છે, ગુજરાત માટે ખૂબ ચિંતા કરી છે, એ ખૂબ જ દુઃખદાયક છે. આજે પણ એ એમના જે યાદો છે એ ખરેખર યાદો જ રહી ગઈ. ભગવાન એમના આત્માને શાંતિ અર્પે એવી હું પ્રાર્થના કરું છું.
વિજયભાઈ સાથેનો એક કિસ્સો મને હંમેશા યાદ રહેશે કે કોવિડ ટાઈમે જ્યારે ઇન્ટરવ્યૂઝ બધા લઈ રહ્યા હતા ત્યારે મેં પર્સનલ ઇન્ટરવ્યૂ કર્યો હતો વિજયભાઈનો, અને જ્યારે ઇન્ટરવ્યૂ પત્યો પછી કેટલીક શાળાઓ જે રીતે ફી લઈ રહી હતી એ અંગે મેં એમને રજૂઆત કરી. અને મને કેટલીક બાબતોમાં એવું થાય કે કેટલીક બાબતો અમે જાહેર નથી કરતા હોતા, પણ અંગત રીતે જ્યાં એવું લાગે કે આપણે સીએમ સુધી પહોંચ્યા છીએ અને આ વાત એમના કાને પડવી જોઈએ, તો એ રીતે એક પત્રકાર તરીકે કે એક વ્યક્તિ તરીકે મેં એમને એ વાતની રજૂઆત કરી કે કેટલીક શાળાઓ સ્કૂલની જે ફી છે એ કોવિડ ટાઈમમાં પણ એમને ઉઘરાવી રહી છે. તો ત્યારે વિજયભાઈએ લગભગ અડતાલીસ કલાકની અંદર તરત જ એના પર એક્શન લીધા અને જે ફી ગમે તે રીતે લેવાતી હતી એના એના મુદ્દે તુરંત જ એમણે વિચાર્યું અને એક્શન લીધા. એટલે એ પણ એમનું એક કહેવાય કે કેટલા સરળતાથી સીએમએ એક વ્યક્તિની વાતને આટલી બધી ધ્યાને લીધી, ગંભીરતાથી લીધી, તમારા ઉપર વિશ્વાસ કર્યો અને તરત જ એના ઉપર એક્શન લઈને એમણે કામ શરૂ કરી દીધું. એટલે વિજયભાઈ અને અંજલિબેન બંને મારા માટે એટલા બધા મહત્વપૂર્ણ વ્યક્તિઓ રહ્યા છે. હું આ ક્ષણે બહુ જ દુઃખી પણ છું કે આટલી ખતરનાક ઘટના આપણા અમદાવાદમાં ઘટી ગઈ અને આખો દેશ પણ શું પણ આખી દુનિયા અત્યારે શોકમાં છે કે આટલી ખરાબ ઘટના દુશ્મન સાથે પણ ન બને. ભગવાનને પ્રાર્થના કરીએ કે મૃતકોની આત્માને શાંતિ મળે અને વિજયભાઈ જ્યાં પણ હોય ત્યાંથી આપણા પર એમના આશીર્વાદ સદાય બનેલા રહે. ગુજરાતે એક બહુ જ સારા લીડરને ગુમાવ્યા છે એવું હું ચોક્કસપણે આ ક્ષણે કહીશ અને અંજલિબેન તેમજ પરિવારજનોને આ દુઃખની ઘડીમાં ભગવાન શક્તિ પ્રદાન કરે.
પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં આકસ્મિક રીતે નિધન થયું હતું.
વિજયભાઈ રૂપાણીની રાજકોટ સાથે અને સૌરાષ્ટ્રના લોકો સાથેની એટલી નિકટતા છે કે ગઈકાલે લોકોએ જોયું કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એવું કહેવાતું કે સંવેદનશીલ મુખ્યમંત્રી. ગઈકાલે જ્યારે એમનો પાર્થિવ દેહ રાજકોટ આવ્યો અને રાજકોટની અંદર વરસતા વરસાદની અંદર જ્યારે એમની અંતિમ યાત્રા નીકળી ત્યારે હજારો લોકો હજારો લોકો તેની અંતિમ યાત્રામાં અશ્રુભરી યાદ સાથે એમને જ્યારે અલવિદા કહી ત્યારે રાજકોટ જાણે આખું રડતું હોય એવો એક માહોલ ઉભો થયો હતો. અમે એક પત્રકાર તરીકે છેલ્લા ત્રીસ વર્ષમાં કોઈ રાજકીય નેતા કે કોઈ ઉદ્યોગપતિ કે કોઈ મોટા શ્રેષ્ઠીઓનું જ્યારે અવસાન થયું હોય ત્યારે આટલી મોટી સંખ્યામાં એમ લોકો તેમની અંતિમ યાત્રામાં જોડાયા હોય અને એક એક વ્યક્તિની આવી પીડા કે જે પોતાનું સ્વજન ગુમાવ્યું હોય એવું ક્યારે જોયું નથી. દરેકના ચહેરા ઉપર એક વિષાદ હતો, દરેક લોકોના મનમાં એક પીડા હતી કે જાણે પોતાને એક પોતાના પરિવારના એક સભ્ય ગુમાવ્યો હોય. આ માત્ર કોઈ રાજકીય લોકો સાથેનો જ એમનો નાતો રહ્યો એવું નથી. વિજયભાઈનો નાતો નાનામાં નાના માણસ સાથે રહ્યો છે. એક નાનામાં નાનો દુકાનદાર હોય, ગઈકાલે અમે જોયું કે નાનામાં નાનો એક ચા વેચવા વાળો વ્યક્તિ પણ એનો ચાનો થડો બંધ રાખી અને એ ગઈકાલે અંતિમ યાત્રામાં જોડાયો હતો. બંગાળથી આવેલા નાના નાના કારીગરો પણ સોની બજારમાં એમનો એમને અંતિમ યાત્રાની આગળ એમના મોક્ષ રથની આગળ પણ ફૂલો પાથરી અને એમને પુષ્પાંજલિ અર્પી હતી. આવા તો અનેક કિસ્સાઓ છે જે જોવા મળ્યા છે કે એમના અવસાન પછી ખરા અર્થમાં આ આ જ્યારે જે મુખ્યમંત્રી હતા ત્યારે એવું કહેવાતું કે સંવેદનશીલ મુખ્યમંત્રી, એ લોકોએ ખરા અર્થમાં ગઈકાલે અનુભવ્યું હતું કે વિજયભાઈ રૂપાણી એક ખરા સંવેદનશીલ અને એક માનવી અભિગમ ધરાવતા મુખ્યમંત્રી તરીકે અને રાજનેતા હતા. એમનો રાજકોટ સાથેનો તો વર્ષોનો નાતો છે અને એ જ્યારે પણ રાજકોટ આવતા હતા ત્યારે સામાન્ય લોકો પણ એને મળવા આવતા હતા, સામાન્ય લોકોના પણ એ ફોન ઉપાડતા હતા અને એક એવું વ્યક્તિત્વ હતું કે જે ક્યારેય ન પૂરી શકાય તેવી રાજકોટ અને સૌરાષ્ટ્રને ખોટ પડી છે. માત્ર પાર્ટીને જ નહીં પણ આવું નેતૃત્વ હવે રાજકોટને પણ મળવું મુશ્કેલ છે. ભવિષ્યના ઘણા લાંબા સમય પછી એક રાજકોટને એક આવા નેતા હતા કે જેને કારણે રાજકોટને એમ્સ, રાજકોટને ઇન્ટરનેશનલ એરપોર્ટ, સિક્સ લેન અને અટલ સરોવર જેવા મોટા પ્રોજેક્ટ મળ્યા છે. તો કદાચ વિજયભાઈનો પ્રયાસો ન હોત તો રાજકોટને આ વિકાસની ભેટ કદાચ ન પણ મળી શકી હોત. એટલે એક માત્ર વિકાસ પુરુષ તરીકે જ નહીં પણ એક માનવીય એક સંવેદના સાથેનો એક રાજનેતા રાજકોટે ગુમાવ્યો છે. એનું પીડા રાજકોટવાસીઓને અત્યારે એટલું બધું દુઃખ છે કે જે એ શબ્દોમાં વર્ણવી પણ ન શકાય એવું વિજયભાઈનું વ્યક્તિત્વ છે.